તો અત્યારમાં થોડું ઘણું કામ અને ગળાનો અવાજ થોડોક બેસી ગયો છે.
હલો તો હંતા કંટ્રોલ મનાવી દેજો, બાપુને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, ફોલો કરવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે જો 9:30 થઈ ગયા ને આપણે આવી ગયા હતા અત્યારમાં ઓફિસે, કેમ કે ઓફિસે હતું અત્યારમાં થોડું ઘણું કામ અને ગળાનો અવાજ થોડોક બેસી ગયો છે. અને બીજી વાત એ કે શું કહેવાય, ભૂલાઈ ગયું. જો આમાં આવું થાય ઉતાવળમાં અત્યારે મને ભૂલાઈ ગયું છે ભાઈ. હું પેલા યાદ કરી લઉં. હા જો ભાઈ યાદ આવી ગયું કે આપણે shorthair કર્યા, ટૂંકા હેર, તો એમાં કેવા લાગી મને કોમેન્ટમાં એકવાર જરૂર કહી દેજો, બરોબર? એમાં હું છે આ ગરમી એટલી બધી વધી ગઈ કે વાત જવા દીધો, મારથી રહેવાનું નહીં. તો મેં કીધું હાલને આ કાંઈ નથી કરવું કે આપણે છે ને હાવ ટૂંકા શોર્ટલી વાળ કરાવી નાખો. મેં છે ને શોર્ટલી વાળ કરાવી નાખ્યા. અને અત્યારમાં સવાર સવારમાં આપણે ઓફિસ આવી ગયા હતા. આપણી ઓફિસ છે ભાઈ, હજી થોડુંક ફર્નિચરનું કામ બધું બાકી છે, તો આ બધું ગોઠવવાનું ફર્નિચરનું બધું. ને જો આ ટેબલ છે, આ રીતનો સેટઅપ છે, તો બધું થોડું થોડું ધીમે ધીમે કરીએ છીએ, કેમ કે દુકાને પણ કામ હોય ને ઓફિસે, તો બે જગ્યાનું આપણે એડજસ્ટ કરવું પડે એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, થોડું કાંઈ મારે કામ છે તો કામ પતાવીને પછી નીકળો ફટાફટ દુકાને. તો ત્યાં સુધીમાં તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? તો મળશું આપણે થોડી વાર રહીને. તો ભાઈ બપોરનો ટાઈમ થઈ ગયો, જો છાવે લઈ લીધી હાથમાં અને તડકાનું બુલેટ પણ સામે મૂકી દીધું છે. હા હાય, તો ભાઈ હાય તો કર, હમણાં કર્યું હતું પાછું. હા એમ. તો ભાઈ હાલો આપણે હવે દુકાનેથી ઘરે જાય છે ને, ભૂખે બહુ લાગી છે ક્યારની. તો મેં તો બુલેટ અહીંયા છાંયા મૂકી દીધું. સામે હતું ત્યાં તડકો હતો, ઓલા બોર્ડ લાવેલો હતો, તો બોર્ડ મારવાના હતા એટલે બે બોર્ડ પડ્યા હતા અહીંયા એક્સ્ટ્રા. હવે ઓફિસે તો એ લેવા ગયો હતો સવારે. ને પવન પણ બહુ સારો છે અત્યારે, નકર તો તડકાનો રહેવાય નહીં. ધાબા પર જાય પેલા જમીન, પછી એકાદી રીલ. તો ભાઈ ગાડી જો છાંયા મૂકી દીધી છે અહીંયા બાવળી હેઠે, મસ્ત મજાનો પવન આવે છે ને બાવળી હેઠે મૂકી દીધી, પણ જોઉં છું ઘોડી હરી નથી ગઈ ને, નકર પડશે માલઢોર ગાવડા આવે ને તો માથું ખાય ને એટલે. હવે આપણે ઘરે જઈ ભાઈ અને જમી લઈ ફટાફટ, અને પછી પાછા 2 વાગે દુકાન નીકળે તો એ પેલા ધાબા પર જવાનું છે એકાદી રીલ શૂટ કરવા. પવન સારો છે એટલે મસ્ત મજાની એકાદી બની જાય તો બનાવી લઈએ. ત્યારે ઉધરસ થઈ ગઈ ને કે ખાવાનો તો ભાવે નહીં, પણ શું છે કે આમ ગળું આખું જો ને ખકડી ગયું પાછું એવું છે. આ વાતાવરણ બદલાય, ડબલ ડબલ વાતાવરણ થાય એટલે મજા બગડી જાય એવું થાય. તો મેં કીધું ભાઈ એકાદી રીલ શૂટ કરીને મોટે કવરનું લાંબુ લગાવી દીધી. હા તપે છે એટલું ને બધું કે આ દિવાલ અડો ને તોય બહુ તપેલો જો. આ પવન છે એટલે થોડું થોડું તો સારું ફિલિંગ છે એવું છે, બાકી તો ગરમીનો રહેવાય નહીં. મેં કીધું ભાઈ તો અહીંથી આપણી ગાડી સામી દેખાય, મેં કીધું જમી તો લીધું છે, તો 2 વાગ્યામાં થોડીક વાર છે, એકાદી રીલ મારે પછી અપલોડ કરવાની હોય તો એ પહેલાં હું કમ્પ્લીટ કરીને એડિટિંગ કરીને અપલોડ કરી દઉં એમ. તો ભાઈ જમીન પછી આપણે નીકળશું દુકાન, એટલે સોરી એડિટિંગ મતલબ video અપલોડ કરી પછી નીકળીએ દુકાને. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, પછી આપણે જઈએ દુકાન. ભાઈ રીલ બિલ બનાવીને કમ્પ્લીટ થઈ ગઈને અપલોડ કરી દીધી.
અને જો હવે ગાડી પડી છે સામે, તો ભાઈ અપલોડ અપલોડ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે નીકળી છે દુકાન આપણે. તો હવે ફટાફટ જઈ, 2 વાગ્યા નહીં અને માથે થઈ ગયું. જો ઘડિયાળમાં જોઈ ગયા ખબર પડે, મને એમ થયું 2 વાગ્યા હશે, પણ 2 નહીં 2:10 થઈ ગઈ છે. ફટાફટ નીકળી હો ભાઈ દુકાને. અને હજી એક રીલ બનાવવાની છે, પણ એ તો હાનના બને છે. પહેલાં તો મોબાઈલ ચાર્જિંગ મૂકવાનો છે, હાવ ચાર્જિંગ નથી. આપણી બપોરની જગ્યાએ છે ને ભાઈ, જો અત્યારે ગાવડા બેસી ગયા, તો ગાડી ક્યાં મૂકવી પડી? જો હવે એને તો ઊભા ન કરાય, કેમ કે માઇન બિચારા ટાટા સાયા બાવળિયાના બેઠા છે. તો મેં અત્યારે ગાડી અહીંયા ઠેઠ નાખી દીધી રોડેથી આગે. તો હવે ચા પાણી પી લઈ ફટાફટ અને પછી નીકળીએ દુકાને. અને તડકો અત્યારે બહુ લાગે છે. તો ભાઈ અત્યારે વાગ્યા છે 6:30 અને આપણે હજી ક્યાંય ગયા નથી રીલ શૂટ કરવા કે video બનાવવા. અને જો ગાડી સામે પડી છે, પછી મેં અહીંયા જ મૂકી, નકર તો ગાડી મારી અહીંયા પડી હોય, પણ અહીંયા જગ્યાએ મેં નથી લીધી, કેમ કે <clears throat> પછી મારે ક્યાંય જવાનું નહોતું, એટલે ગાડી એમને એમને મેં રહેવા દીધી હતી. તો હવે સાંજે આપણે નિરાંતે બ્લોગ પછી એન્ડિંગ કરી નાખશું. અત્યારે થંબનેલનો ફોટો પાડવા માટે બહાર નીકળ્યા હતા.
જીગર.
લાઇટ વહી ગઈ ને ભાઈ, જો જીગરભાઈ આવી ગયા છે અત્યારે. શું આવ્યા જીગરભાઈ તમે?
કાંઈ માટે મારો રાત્રે જાપે કાલ પછી પરીક્ષા છે તો હું લેવા જતા હતા સિસ્પેન પેન ને એવું.
પછી
પછી હું હંસો ને એવું લેવું, પૈસાનો ખર્ચો કરીને આવજો.
કેટલાનું?
પૈસાનો
50ના ખર્ચામાં શું આવશે?
એ આવી જાય.
પાસ થઈ જાય કે?
પાસ તો થવાનું હોય ને.
કેટલું ભણે?
હમ હાથમાં હવા પાડવાનો પાવડો મારશું
કેટલું ભણે? હાથનું <laughs> નહીં, હવામણનો માંડો, હવામાનનો માંડો માનીને પાસ થવાવાળા એમ પાકું કે?
એવું કંઈક આવે છે. પાક્કું પાસ જ થવાનું હોય ને, આપણે થોડા કે ઠોઠ થાય.
આમ તો ગામમાં જોતો હોય લાઇટ કેમ ન થાય એમ.
હવે તો હંધા કન્ટિન્યુ બનાવી દેજો, બાપુને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરવાનું ભૂલતા નહીં.
બાય બાય ટાટા જ કીધું.
Bye bye, tata.
તો ભાઈ જો અત્યારે 9:30 વાગ્યા છે ને ગરમી થતી હતી, પછી બહાર વી આવ્યો કેમ કે લાઇટ વહી ગઈ છે ક્યારની, 7 વાગ્યાની. તો મેં કીધું હવે ઘરે જાઉં હતું ને બ્લોગનું એડિટિંગ કરવો હતો. મેં કીધું ભાઈ ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ. ને અમે ગરમીના અહીંયા બેઠા હતા, તો ભાઈ કંઈક લખે છે અત્યારે. હા ભાઈ બેઠા છે અને આપણે ઊભા છીએ ને પવન અત્યારે જેવો તો ઉડ્યો છે. કામ ભાઈ પવન ઉડ્યો ને?
હારો ઊંચો.
હે હા એમ તો વાંધો નહીં, મજા આવે ને?
હા હા, મજા છે. ઓલા પવન હારો ઉડ્યો બાપુ.
હે બોલ, પવન ઉડ્યો ને એમ છે.
પવન હારો ઉડી ગયો.
આ ભાઈ તો એટલે અંદર વી ગયા, પવન ઉડતો હતો ને એટલે. તો ભાઈ ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. તો બસ બધાને જય શ્રી રામ, મળશું ફરી નવા બ્લોગ સાથે. તો અત્યારે આપણે 12 ને 12 બ્લોગ પૂરો કરી દીધો હો ભાઈ. તો કાંઈ નહીં, હાલો મળીએ કાલના બ્લોગમાં. તો બાય બાય.